હવે પ્રિયંકા ગાંધી ચૂંટણી કેમ નથી લડી રહ્યા એ બાબતે કોંગ્રેસના નેતા જયરામ રમેશે એક મીડિયાને ઇન્ટરવ્યૂ આપ્યો છે અને એ ઇન્ટરવ્યૂની અંદર એમણે વાત કરી છે. નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસ માટે ઉત્તર પ્રદેશની બે બેઠકો એકદમ મહત્ત્વની છે. એક બેઠક છે રાયબરેલી અને બીજી અમેઠી. હવે આ બંને જે બેઠકો છે એ ગાંધી પરિવારનો ગઢ કહેવાય છે. એટલે આ વખતે એક એવી ચર્ચાએ જોર પકડ્યું હતું કે રાયબરેલીની બેઠક અથવા તો અમેઠી, આ બેમાંથી કોઈ એક બેઠક ઉપર પ્રિયંકા ગાંધી વાડ્રા ચોક્કસ ચૂંટણી લડશે. અને ઇવન કોંગ્રેસના નેતાઓ પણ એવું માનતા હતા કે પ્રિયંકા ગાંધી આ વખતે ચૂંટણી લડવી જોઈએ. એટલે બધાને એવી આશા હતી કે રાયબરેલી કે અમેઠીની બેઠક ઉપરથી પ્રિયંકા ગાંધી વાડ્રાને ટિકિટ મળી શકે છે. ઘણા બધા લોકો પ્રિયંકા ગાંધીને પહેલેથી દિવંગત ઇન્દિરા ગાંધી તરીકે જોઈ રહ્યા છે. એવી એક સરખી ઇમેજ એમને લાગે છે કે પ્રિયંકા ગાંધી પણ એમના દાદી ઇન્દિરા ગાંધી જેવા બની શકે એમ છે. એમનો હાવભાવ, દેખાવ, બોલવાની સ્ટાઇલ બધું ઇન્દિરા ગાંધી જેવું છે એવું લોકો કહી રહ્યા છે. હવે પ્રિયંકા ગાંધી ચૂંટણી કેમ નથી લડી રહ્યા એ બાબતે કોંગ્રેસના નેતા જયરામ રમેશે એક મીડિયાને ઇન્ટરવ્યૂ આપ્યો છે અને એ ઇન્ટરવ્યૂની અંદર એમણે વાત કરી છે કે પ્રિયંકા ગાંધી શું કામ ચૂંટણી નથી લડી રહ્યા. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, કોંગ્રેસ માટે ઉત્તર પ્રદેશની આ બે બેઠક બહુ જ મહત્ત્વની છે, રાયબરેલી અને અમેઠી, કારણ કે ગાંધી પરિવારનો ઘણા સમયથી કબજો છે. અને રાયબરેલીની બેઠક ઉપર કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી છેલ્લી 4 લોકસભા બેઠક જીતેલા, પરંતુ એમણે ગયા વખતે જ એવું કીધેલું કે મારી તબિયત સારી નથી એટલે આ વખતે હું લોકસભાની ચૂંટણી લડવાની નથી, અને કોંગ્રેસે એમને રાજ્યસભાના સાંસદ પણ બનાવી દીધા. એટલે રાયબરેલી પર ગાંધી પરિવારમાંથી કોણ ચૂંટણી લડશે એની અટકળો ચાલી રહી હતી અને બધાને એવું જ લાગતું હતું કે પ્રિયંકા ગાંધી સર્વશ્રેષ્ઠ છે, પ્રિયંકા ગાંધી ત્યાંથી ચૂંટણી લડશે એવું બધા માની રહ્યા હતા. પરંતુ આખરે રાયબરેલીની બેઠક ઉપર રાહુલ ગાંધીને ટિકિટ આપવામાં આવી અને અમેઠીની બેઠક ઉપર બીજા એક કોંગ્રેસના નેતાને ટિકિટ આપવામાં આવી. એટલે પ્રિયંકા ગાંધી ચૂંટણી નથી લડી રહ્યા એવું ચિત્ર સામે આવ્યું. હવે કોંગ્રેસના નેતા જયરામ રમેશે એક ઇન્ટરવ્યૂ આપ્યો, એમાં એમણે સ્પષ્ટતા કરી છે કે શું કામ પ્રિયંકા ગાંધી ચૂંટણી નથી લડી રહ્યા. તો એમણે એમ કીધું કે અત્યારે કોંગ્રેસના સ્ટાર પ્રચારક તરીકે પ્રિયંકા ગાંધી વાડ્રા છે. એવો દેશની અંદર બધી જગ્યાએ પ્રચાર કરવા માટે જઈ રહ્યા છે અને એમનું ખાસ મહત્ત્વ છે, કારણ કે રાષ્ટ્રીય સ્તરે જો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને એમની સ્ટાઇલમાં કોઈ જવાબ આપી શકે એમ હોય તો એ પ્રિયંકા ગાંધી વાડ્રા છે અને એમનો ઘણી બધી જગ્યાએ પ્રભાવ પડી રહ્યો છે. હવે જો રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીને બંનેને કોંગ્રેસ જો ટિકિટ આપી દેતે તો એવી સ્થિતિનું નિર્માણ થતે કે બંને પોતપોતાના લોકસભા મત વિસ્તારની અંદર વ્યસ્ત થઈ જતે, કારણ કે એમણે એમના વિસ્તારમાં પણ પ્રચાર કરવો પડે. એટલે આ બધી બાબતોનો વિચાર કરીને પ્રિયંકા ગાંધીને ટિકિટ નહીં આપવામાં આવી કે અત્યારે એમની નેશનલ લેવલ ઉપર જરૂર છે. બીજું કે રાહુલ ગાંધી પણ નેશનલ લેવલે પ્રચાર કરી રહ્યા છે અને ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેમ બધી જગ્યાઓએ જઈ જઈને સભા કરી રહ્યા છે એમ રાહુલ ગાંધી પણ બધી જગ્યાએ જઈને સભાઓ કરી રહ્યા છે અને રાહુલ ગાંધીએ રાયબરેલીની અંદર પણ પ્રચાર કરવો પડશે. આ બધી બાબતો ધ્યાનમાં રાખીને અમે એમ વિચાર્યું કે પ્રિયંકા ગાંધી અત્યારે દૂર રહે તો સારું. બીજું કે એમણે એ વાતની પણ સ્પષ્ટતા કરી કે પ્રિયંકા ગાંધી રાજકારણમાં નથી આવ્યા એવું કહેવું ખોટું છે. પ્રિયંકા ગાંધી ઓલરેડી રાજકારણમાં છે જ અને પ્રિયંકા ગાંધી રાજકારણ માટે જ બનેલા છે. એમને જયરામ રમેશને એક સવાલ પૂછવામાં આવ્યો કે ફોર્મ ભરવાની જ્યારે અંતિમ દિવસ હતો ત્યારે ઉમેદવારનું નામ તમે જાહેર કર્યું, તો એની પાછળનું કારણ એવું હતું કે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીની અનિચ્છા હતી? તો એમણે કીધું કે ના, એવું બિલકુલ નહોતું. અમારો જો તમે ઇતિહાસ જોશો તો જેટલી પણ અગાઉની ચૂંટણીઓ થયેલી છે એમાં ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ઘણી બધી વખત અમે ઉમેદવારોના નામ જાહેર કરેલા છે. એટલે એવું કંઈ નથી કે અમે કંઈ પ્રિયંકા ગાંધી રાહુલ ગાંધીની અનિચ્છા હતી, એવું કોઈ વાત નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.